દાહોદ જિલ્લામાં સતત 3 દિવસથી ચોમાસાએ જમાવટ કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના પગલે છેલ્લા 3 દિવસથી દાહોદ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસવા પામ્યો છે. આજે ત્રીજા દિવસે પણ ધૂળની ડમરીઓ સાથે તોફાની પવન ફૂંકાતા એક તરફ શહેર ઉપરાંત હાઈ વિઝિબિલિટી ઘટી હતી. સાથે સાથે ઝાલોદ તાલુકાના પેથાપુર તેમજ મીરાખેડી સહિતના વિસ્તારોમાં કરા સાથે વરસાદ વરસવા પામ્યો હતો. તો સિંગવડમાં લગ્ન મંડપનો ટેન્ટ ઉડી જવા પામ્યો હતો. સાથે સાથે પેથાપુરમાં એક ધાર્મિક આયોજન થઈ રહ્યા હતા ભાગવત સપ્તાહના, તેના પણ સમિયાણું ઉડી જવા પામ્યો હતો. દાહોદમાં છેલ્લા 3 દિવસથી કમોસમી વરસાદ વરસતા ચોમાસાએ જમાવટ કરી હોય તેમ બેવડી ઋતુનો આનંદ, બેવડી ઋતુનો અહેસાસ લોકો કરી રહ્યા છે. દાહોદ જિલ્લામાં સિંગવડ, સંજેલી, ઝાલોદ, દાહોદ, કતવારા, ખંગેલા, આ તમામ ગરબાડા, આ તમામ વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસવા પામ્યો છે. તો સંખ્યાબંધ વૃક્ષો પણ ધરાશાયી થયા છે. ગરબાડામાં હાઈવે ઉપર વૃક્ષો ધરાશાયી થયા છે, સાથે સાથે નગરમાં પણ વૃક્ષો ધરાશાયી થયા છે. આવા અનેક બનાવો વૃક્ષો ધરાશાયી થવાના સામે આવી રહ્યા છે. તો સાથે સાથે કમોસમી વરસાદથી તોફાની પવન ફૂંકાતા ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી ડૂલ થવા પામી છે. અંધારપટના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ત્યારે મેના મધ્યમાં આ કમોસમી વરસાદ વરસતા વ્યાપક નુકસાન ખેડૂતોને પહોંચવા પામ્યું છે. ખેડૂતોના ખેતરમાં મકાઈનો પાક હોય, મગ હોય, મહુડા હોય, કેરી હોય, આ તમામ જે પાક છે એને વ્યાપક નુકસાન પહોંચવા પામ્યું છે. ખેડૂતો ચિંતાતુર થવા પામ્યા છે. સાથે સાથે એપીએમસીમાં પણ લાખો રૂપિયા, લાખો કરોડોનો અનાજ પલળી જતા બગાડ થવા પામ્યો છે. આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર 7 દિવસ રહેવાની છે. રાજ્યના હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલ દ્વારા 3 દિવસ પહેલાં જ આગાહી કરી દેવામાં આવી હતી કે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલની જમાવટ થશે. ત્યારે દાહોદ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસી રહેલા વરસાદના પગલે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. વહેલી સવારે આકરા તાપ વચ્ચે ઢળતી સાંજના સમયે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસવાનો બનાવ છેલ્લા 3 દિવસથી સામે આવી રહ્યો છે, જેના પગલે વ્યાપક નુકસાન ખેડૂતોને પહોંચવા પામ્યું છે. સાથે સાથે લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે.